હા, અમથા તાર ભોપો ચમ ના આયા હજી?
હા, અલ્યા પોતે અમેરિકા થી પાંચ દાડા પેલા આવી ગયા છે.
એવું એમ ને?
શેઠ અમેરિકા થી ભોપો લાવ્યો પાછો.
એવું એમ ને?
હવે હું ફોન કરું છું એટલે રહી ગયો.
હા તો ફોન કરી હટા બુડા, ચાર નો મોડું થાય ટાઈમ આજ તો કેટલા વાગી ગયા
હેલો ભોપાજી, ભોપાજી જેટલે? હા તો પાઠ તૈયાર કરી બેઠા ને, ફટાફટ આવો ને. હા જલ્દી આવજો. એ ભલે ભલે, પોતે કે બસ હું હોય.
ને? રેડી લ્યો તો એટલા ઘડી તો આપણે અલ્પેશ બિહાર છે પરા.
બેહો ઘડક કલ્પેશજી, બેહો ઘડક.
હું બેસી દેતો.
હા ઘડીક બેહો. ભલે ભલે ભલે.
બાય.
હટ હટ ઉભટ. આય મારી માં થઈ ગઈ
ખોઈ જી કે શું?
શ્રીલંકાની માતા થઈ ગઈ લે.
થોડી જ નહીં હેડી.
પછી તો આવજો ના આવડતો બહાર પાછો બે આય
આવી આવી આવી.
હા લઈ રહી છે.
ના આવે.
આય તને આય.
હા પૂછો પૂછો.
એમાં ઓને લગન થતા નહીં, ચાર થાશે.
હા લે આ વેણ ગણીને રાખ દે હાથમાં,
કોણ પડતો કર્યો માં?
એટલે ફેર આલું. સાડા પચીસ નું વેણ આવે તો ગણીને રાખ, ગણવા નહીં. સાડા પચીસ છે.
નહીં નહીં.
હાડા પછી હાડા પછી.
હા આને કોઈ દાડો લગન ને થાય.
એ માતા કેમ આમ કરો?
આને કરમ એમ કે છે લ્યા તો કોઈ
ના ના એમાં ઓને ચાર થાશે તો હવે શું કરવાનું માવાનું તો હવે?
ઉભો રહે, તાને હાથ ધોવા છે.
હા દો દો માં, ભલે ભલે.
અમથા આને તો છે ને આ તો કરમ સંડાળ હાથ છે આનો.
હા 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 એ માં તો શું કરવાનું હવે?
હા આને છે ને જય પાર્વતી ના વ્રત કરવા પડશે.
હા ઓહો, જય પાર્વતી વ્રત કરવા પડશે.
ઓવે
પાછા બીજું કોઈ?
બીજું તો છે ને આના કિસ્મત ખોલાય તો ખોલાય, તો એમાં ફાઇનલ તો નહીં કહેતી.
હમ એમાં તો શું કરશે વાનું?
આને છે ને શ્રાવણના સોમવાર કરવા પડશે.
હા આ લે. ઓહો તારે
લે આ સોમવાર કરતા રેડી થઈ જતું હોય તો આ વેણ
હા માં વેણ છે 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 એ એમ ને
છે ને તો રેડી થઈ જશે, ખમણ મજા થઈ જાય. પણ જો વરત તૂટવું ના જોઈએ.
એવું એમ.
હા તો રેડી.
હા નહીં તૂટે માં તો નહીં ભલે માં. હું ચણાઈને ફોન કરું ભોપાને છે આવે રે ચણાબા કેટલે?
તેમ હજી જનબા ના આયા?
હા ભોપા હટાવો હટ તમે તારે. હે ભલે ભલે.
શું કીધું?
પોતે બસ વાસમાં આવી ગયા હવે.
ઓહો, અમદાજી.
એ આવો આવો.
એ ઓય.
એ આવો માં.
આવો રા, આવો રા.
હા હા, રામ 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 રામ
ભોપા રામ રામ.
રામ રામ.
રામ રામ.
આ પાઠ ગ્રહણ કરો ભોપા.
તારા બુડા હાથમાં કોક લાગે છે,
એટલે મારો હાથ તો રેડી જ છે ભોપા, શું છે?
શાળા પડ્યા છે ભોપા, કોમ કરી કરી.
હા
ગોદડો નતો?
ભોપા
એ ગોદડો લાવો કે.
ચાલશે ભોપા, બેહો ને હવે. નહીં ગુજરાત વ્યવસ્થા.
એ હમણાં આવે છે ગોદડા. ગોદડા લાવે હું તો રહ્યું નથી તો તો જોખમ અમેરિકા થી લાવવા પડે.
અમદાજી
હા ભોપા.
શું છે કો બોલો, હેડો તાર તમારે હવે.
ભોપા તકલીફો ખૂબ છે, એટલે અમે અમેરિકાને કીધું માતા છે અને એના ભોપો તમે છો કે તમે આવો, ચાર દોણા ધોવો અને ધોણીને કહો અમારે શું દખ છે.
હા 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 હા. તમારે તો ચાર દાડા શું પાંચ દાડા રોટલા હાલો તો ધંધો ઈ રહે છે ધોણવાનો.
ના ના, એક દાડા ધોણો તે ખૂબ છે અમારે.
ના ના, પાંચ દાડા રાખે ને.
આજ તો સારું કરો ને તો.
અરે પાંચ ને દસ દાડા પણ આ દુઃખ મટાડીને જવાનું છે.
હા, અરે મટી જાય હમણે, ભેળો મોઠીમાં લઈને દો.
હા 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 ભોપા ચાલુ કરો તારે હવે.
હા, ચોને દુઃખ ચોને છે તમારે?
હા કોક નિદાન
કોને કોને
અમારા હા ભાઈ દખ છે આ તો હોય,
એવું છે એમને? હારું હારું, બીજું એમને?
બીજું કોઈ નથી. દુઃખ દુઃખ ને દુઃખ.
એનથી એનથી મોટું શું તાર બીજું હોય?
હા, દુઃખ થી મોટું દુઃખ શું બીજું શું હોય?
હા
પણ તમારે તો મારો બેટો ધોયા, હું તો ધોણ્યા વગર કહું, તમારા દુઃખ ને ગાડા છે.
ના ના ભોપા શું તકલીફ છે અમારે?
હોય હે, તમારે તકલીફ તો ઘણી હશે તમારે હો, તમારી હોય.
હા ના ના,
આમ થાતી ની આમ થા તને કે હો પર્સનલ પાછી.
હા,
મારા શું તકલીફ ભોપા?
તમે આમ થા તમારે તકલીફ તો છે મોટી, પણ વળે કે પર્સનલ કો કે આમ સાઈ સોટી
હા,
ના ના સાહેબ છૂટી કે મને ખબર પડે ને.
ગોમ સાવ કોણ?
એમ ને?
હા,
તો તમારે એક તો તમારું હેડતું નથી,
એટલે શરીક શરીક નહીં હેડતું.
મારું મારું ચો નહીં હેડતું
પરણાવલ છે ને પોતી,
એ તો પરણાવલ તો છે.
એવું છે એમ ને?
હા
તો પોતાનું બૈરા આગળ કોઈ હેડતું નહીં.
પણ ઈ તો છે ને એમાં તો કેવું હોય કોઈને હેડતું નથી અહીંયા તો, એટલે ઈ દખ ના કહેવાય.
ભોપા. ભોપા તે તો ગોમ ભરે થવા કર્યા.
અમથા હું માતા આઈ
હા
હા હા
હા મા my my
એમ થા
ભલે આઈ ભલે.
હા
તમે રાતના બૈરાના પગ દબાવો છો પાછો
એ એ ભોપા.
એ હાસુ હાસુ
એમ થા.
હા ભોપા
લે આ વેણ આલું છે, એક વાત કેવી છે
આયો ભોપા.
છે ને?
હા છે
સો છે સો.
હા છે છે
છે છે.
તમે રાતની બૈરાની પાટું ઊંઘમાં ખોસો
એ
હાસુ હાસુ.
ખોસો
ભોપા તમે ગોમ છે પણ કેમ કહો બધું આ?
એટલે હું માતા છું, આ તો ચી ખબર છે ચેકના ઘર ભગાવા વાળી આવી હવે.
હા
મૂંગી મૂંગી.
એ માં કોકના ઘર ચો ભગાવે છે?
હા, તા ધંધો છે મારો.
અરે રોમ,
તારે
બીજું કોઈ?
બીજું તો તમારે આમ રેડી છે, પણ હોકમાં પાટવું તો ખો છો તમે.
હા એવું એમ?
હોય
હાથું હાથું અમથા દેવાય કે દે હો.
એ તો મારા ભાઈ આખો મલક પાટું ખાતો હતો ને આખો મલક પગ ખોદતો હતો.
હા હા,
મેં કીધું મો અલગ રહીને મો અલગ રહીને શરીક પરંપરા તોડું.
અને મોય ખોદું છું કે.
ના ના વાત હાચી.
હા
અને ભાઈ
હા બોલો બોલો.
હા બોલો, તારે હગું નહીં થતું એમ ને?
હોવે
નહીં થતું ને? થઈ જાય છે, પણ એક કામ કરવું પડે તારે.
શું કરવું પડે?
હે
નહીં કોઈ માં કરવું નહીં કોઈ ભોપા નહીં કોઈ.
હે ને કરી કો ને કરી કો લ્યા,
તમે
એટલે
હું માતા એમ કહું
શું કરવું તો
કરશે કહો તો ખરું.
એમ કહો તો ખરી.
કીધે નિરાકરણ આવે વગર કીધે શું આવે?
એમ તો માતા વળી ગઈ છે હાલ. હવે પછી મોડી આવે તાર કોણ હવે?
ના ના
હોય એટલા ઘડી ભાઈ ધોણા એને માતા આવે છે.
એમ આવી હતી પણ કોઈ મેળો ના આવે પછી ના તમે
હોય આવે છે, મને દેખાય છે એની હોય છે.
એવું એમ?
હં,
તો એ ઘડીક માતા તમે લાવો ને તો પૂછો છો શું દખ છે વાને
એને તો દુઃખ તો કોઈ નથી હાલ દેખાતું.
એમ?
ઈરે ઓઢો છે લ્યા, હું માતા એમ કહું છું.
હાસા હાસા ભોપા માતા આઈ.
હે ઓઢો છે ને?
હા હવે હાથી આઈ મૂંગી મૂંગી.
હા આઈ હો માં.
હા, આપણે ઘર ભગાવવાનો, આ ભાઈનું તારે કરી નાખાય એની હાળીનું નક્કી
એ ભોપા શું છે આ બધું?
કરવું છે ને?
હગું કરવું છે ને લ્યા?
પણ ભાઈને હાળી નથી હો, હું માતા પાડો
હમ વાહ વાહ ભોપા વાહ.
હાથું
શેખ ને એમને વી છૂટા પડ્યા હતા એટલા હેડતા નાળિયેર ના માતાને.
નથી નથી નથી. આ હાલત ને પાંચ રૂપિયા હતા હાલત આલ્યા પરા.
હા,
એક માગુણ આવ્યો તો મન શું ખબર તમે માગુણ આવવાના હતા બીજા કોઈ.
હું માગુણ નહીં માં.
હા ભોપા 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 મારા ભાઈને કોક દુખો ને દેખો ને
હા, એ ભાઈને કોઈ તકલીફ નહીં, તકલીફ બધી તારે છે.
એને
હા
શું દવા કરવી પડે મારે આ પાટું અને પગ ના ખોદવા હોય તો? હા
સુખી થાવ હોય તો ઘરેથી કાઢી મેલો.
છે ને
શું કાઢવાનું હોય?
ઘણું હોય કારણ હોય બધું ઘણું કાઢવાનું હોય ઘરથી.
વૈરા લ્યા કુસુમ માતા,
એ માછી માતા ઈયા
હું ઘર ભગાવા વાળી શુદ્ધ
ઘર ભગાવમાં ભગાવ મારું ભગાઈને બેસો તમે મારે.
નહીં તો ઈ જ થવાનું છે.
અરે માં હારું બોલો.
હોય
મારા નાના નાના છોકરા મોટા મોટા બહેરા વાટ દઈને બેઠા છે.
અમથે અમથે તમે
હા
ખમા
માતાના પગ ખોદો ન કે પસે ઘર ભગવાના વારા આવે.
ભલે ભલે માતા તારા પગ ખોદો,
ના સાલ છે
રાજીએ ખોદો નતારીએ ખોદો લ્યો.
એક
રાતે તો તમે બૈરાના પગ ખોદો છો.
હે માત
અને દાડે ભોપના ખોદો સોમથી આજો આજો
હાસો
મારી જિંદગી પગ ખોદવામાં જાશે.
એ તો ઈ જ છે. અમે
અમથે અમથે
આહા
ઉપાજીના ધોળ થાય છે હું દેખાય છે.
હું બોલો.
હા.
બોલ બોલ. આ ભોપાને ડોશી ત્રણ વર્ષથી જતી રહી છે
હા.
અને સિત્તેર વર્ષની ઉંમરે છૂટાછેડા કર્યા છે.
હા હા હાસુ હાસુ.
અને ભોપા, તું તો આખી જિંદગી વોટો મરવાનો હતો ને મરતો રહ્યો હતો ને મરવાનો છે.
હા, માતા તને આવતી નહીં, આ વાત ખોટી. હું પરણેલ છું.
ભોપા, તારી ડોશી હતી ત્રણ વર્ષ રીંગણે.
ના રે, એ તો હાલ ગમજી.
ભોપા, તો હાવ ખોટો થઈ.
માતા ખોટી બોલે અત્યારે તો હાલ.
ભોપા, તો ખોટો.
જણે.
ભોપા, તમે ઘરે નીકળવાના શું લેશો હવે?
પજ્જો પજ્જો.
ભોપા, હટ નીકળતો તો હવે.
તો પજ્જો હાલો પેલો.
હું ફોન પે કરાવું, તમે નીકળો.
હાર લ્યો, એ હાર લ્યો.
ભોપા છે રાતા નહીં.
ચમ?
આઈ ગયા તમારા હો.
હા.
કોકના ઘર ભગાવશો.
પપ્પા વસણા છો તમે ઘર ક્યાંક ના.
અમથા ઉડા આવા ભૂપા શું કેમ લાયા તે?
અલ્યા, મને શું ખબર આવો કપ નપાટ કપાતર.
આ તો મારા બેટો ઘર ભગાઈ નાખે.
હોય આરડ થોડુંક હું સાઈડ લેતા હોય લખ છું આપણે.
એટલે મારે છે ને હજી ઘરી કોમ છે.
થોડા પોટલા લઈ આવો રા.
હા.
એ ભલે.
ઉડા આવા આવા બોલાવતો નહીં.
હારું હેડ હવે.
આ તારો ફોન.